નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat. હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો આજે રક્ષાબંધનનો પર્વ છે જે સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે અને ત્યારે gandhinagar ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્યની અલગ અલગ જિલ્લાઓની બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી હતી અને ખાસ પ્રકારનો તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. વાત કરીએ મુખ્યમંત્રી નિવાસસ્થાને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં ખાસ ભાજપના મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન સરડવા ઉપરાંત સૌપ્રથમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તેઓએ રાખડી બાંધી હતી અને ત્યારબાદ મહિલા કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ ભાજપ મહિલા મોરચાના હોદ્દેદાર બહેનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ રાખડી બાંધી હતી. ઉપરાંત વાત કરીએ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયની બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા, તેમણે પણ મુખ્યમંત્રીને રાખડી બાંધવામાં આવી હતી. ઉપરાંત કોઈ પણ દિવ્યાંગ બાલિકાઓ હતી તેમના દ્વારા પણ ખાસ આ મુખ્યમંત્રીને રાખડી બાંધવામાં આવી હતી. તો સ્કૂલની વાત કરીએ, સ્કૂલની વિદ્યાર્થીઓ દ્વારા પણ મુખ્યમંત્રીને એકસો ચાલીસ ફૂટની લાંબી રાખડી બાંધવામાં આવી હતી. ઉપરાંત સરસ મજાની રીતે રક્ષાબંધનના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.